સમાચારો વિસ્તારથી. 3 કરોડ રૂપિયાની છેતરપિંડી મામલે 5 સંતો અને દલાલો વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. તમામ આરોપી સંતો રાજ્ય છોડીને ચાલ્યા ગયા હોવાની ચર્ચા સેવાઈ રહી છે. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ જુનાગઢ પહોંચી પણ આરોપી સંત ફરાર જોવા મળ્યા. સમગ્ર રાજ્યમાં 5થી વધુ ગુના નોંધાયેલા છે. દહેગામ પાસે મંદિરના નામે 3 કરોડની છેતરપિંડી આચરી હોવાની ઘટના સામે આવી હતી. તો હાલ જે રીતે સમાચાર સામે આવ્યા છે, તો વધુ વિગતો સાથે સંવાદદાતા દિવ્યેશ જોડાઈ ચૂક્યા છે. જી દિવ્યેશ, સંતો ફરાર છે, તપાસ હાથ ધરવામાં આવી છે. 3 કરોડ રૂપિયાની છેતરપિંડી મામલે આ સમગ્ર જે તપાસ હાથ ધરવામાં આવી છે, શું છે સમગ્ર મામલો?
હા, ચોક્કસ બંસી, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે રાજકોટના ફરિયાદી છે જસ્મીન માઢકીય, કે તેના દ્વારા જે વડતાલ swaminarayan ના જે કે સ્વામી, વીપી સ્વામી, એમપી સ્વામી, દેવપ્રકાશ સ્વામી સહિત કુલ 5 સ્વામી સામે છેતરપિંડીની ફરિયાદ છે તે આચરી હતી. swaminarayan નું મંદિર બનાવવા માટે 3 કરોડ રૂપિયાની છેતરપિંડીની ફરિયાદ છે તે કરવામાં આવી હતી. તેના આધારે ભક્તિનગર પોલીસ સ્ટેશને ગુનો નોંધ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ હાથ ધરવામાં આવતા જુનાગઢ મંદિરમાં તપાસ કરવા જતા 5 સંતો છે તે ત્યાંથી ફરાર થઈ ચૂક્યા છે. ક્યાંક ને ક્યાંક તેઓ રાજ્ય બહાર વયા ગયા હોય તે પ્રકારની વાત છે તે સામે આવી રહી છે. ખાસ કરીને દહેગામ પાસે swaminarayan મંદિર બનાવવાનું હતું. એકને એક મંદિરની જગ્યા માટે ટોટલ 13થી વધુ લોકો આરે 13 કરોડ જેટલી છેતરપિંડી કરી હોવાની વાત સામે આવી છે. ત્યારે જે રાજકોટના ફરિયાદી જસ્મીન માઢકે છે તેના દ્વારા છેતરપિંડી થઈ હોવાની ફરિયાદ નોંધાવતા ભક્તિનગર પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સમગ્ર મામલે તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. સૌથી મહત્વની વાત એ છે કે વડતાલ swaminarayan સંપ્રદાય દ્વારા ગઈકાલે એક રદિયો બહાર પાડવામાં આવ્યો હતો કે જેમાં જે આ 5 સંતોનું નામ છે તેને તેઓ ઉલ્લેખ કર્યો હતો કે આ સંતો સાથે અમારે લેવા દેવા નથી ને આ વડતાલ swaminarayan સંપ્રદાયમાં આવતા નથી. ત્યારે ક્રાઇમ બ્રાન્ચ તે તપાસ માટે ગઈ હતી ત્યારે આજે 5 સંતો છે તે જુનાગઢ મળી આવ્યા ન હતા, એટલે ક્યાંક ને ક્યાંક તેઓ રાજ્ય બહાર નાસી છૂટ્યા હોય તે પ્રકારની શંકા છે તે સેવાઈ રહી છે. બંસી.
જી દિવ્યેશ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.